છેલ્લા 13 વર્ષના આયુર્વેદ પ્રેક્ટિસના આધારે હું એટલું ચોક્કસપણે કહી શકીશ કે પહેલાંના સમયમાં, મીન્સ કે 13 વર્ષ પહેલાં, જે જનમાનસની અંદર આયુર્વેદ પ્રત્યેની જે નેગેટિવિટી હતી, જે ડાઉટ્સ હતા, જે લોકો અમુક વિશ્વાસ નહોતા કરતા, એ આજે ક્યાંક ને ક્યાંક એ ટકાવારીની અંદર ક્યાંક ને ક્યાંક વધારો થયો છે. ખાસ કરીને કોવિડ-19 પછી જે લોકોની આયુર્વેદ પ્રત્યેની એક વિશ્વાસ છે એ ક્યાંક ને ક્યાંક વધ્યો છે. આમ છતાં ઘણા એવા વર્ગ છે જે હજુ સુધી પણ આયુર્વેદ પ્રત્યે ક્યાંક ને ક્યાંક ડાઉટ છે, ક્યાંક ને ક્યાંક એમના મનમાં શંકા કુશંકાઓ છે. તો એ જ બાબતને આજે આપણે ક્લિયર કરવા માટે આજનો વિડીયો આપણે બનાવી રહ્યા છીએ. મારું નામ છે ડૉક્ટર પ્રવીણ ખરાડી, ગાંધીનગર, ગુજરાતથી. શરૂઆતમાં હું એટલું કહેવા માંગીશ કે જ્યારે પણ કોઈ પણ સ્ટુડન્ટ બીએમએસના ફર્સ્ટ યરમાં એડમિશન લે છે, તેને આયુર્વેદ પ્રત્યે કશી ખબર નથી હોતી, એ પણ એક નોર્મલ વ્યક્તિ જ હોય છે. તો એવા સ્ટુડન્ટને આયુર્વેદ પ્રત્યે કેવી રીતે વિશ્વાસ વધારવો, એના માટે આયુર્વેદના ફર્સ્ટ યરમાં જ એક સબ્જેક્ટ આવે છે, આયુર્વેદ ઇતિહાસ. ઇતિહાસની અંદર આયુર્વેદનું શું મૂલ્ય છે, આયુર્વેદ પૃથ્વી પર કેવી રીતે આવ્યું, એ એને ટોટલી ભણાવવામાં આવે છે, જેથી કરીને આયુર્વેદ પ્રત્યેનો એનો વિશ્વાસ ક્યાંક ને ક્યાંક બિલ્ડઅપ થાય, ક્યાંક ને ક્યાંક વધે, જેથી કરીને પ્રોપરલી આયુર્વેદને ભણી શકે અને ઇન ફ્યુચર આયુર્વેદની અંદર એની પોતાની કારકિર્દી સારી રીતે ઘડી શકે. તો આયુર્વેદના ઇતિહાસમાં એક ટોપિક આવેલો છે ને આપણે જે બી ટોપિકની અહીંયા વાત કરીશું એ બધા ચરક સંહિતાને આધારિત જ હશે. એમાં કોઈ પણ જાતનું કોઈ ગૂગલ જ્ઞાન કે મારું પોતાનું એડિટિંગ નહીં હોય, જે બી છે ચરક સંહિતાના આધારે જ હશે. અને ચરક સંહિતા એ <clears throat> ઋષિમુનિઓ દ્વારા લખાયેલી છે, જેને અમે આયુર્વેદની અંદર આપ્ત પુરુષ કહેતા હોઈએ છીએ. આપ્તનો મતલબ શું છે કે <clears throat> જે બી એ કહે છે એની અંદર કોઈ પણ શંકા કુશંકાઓ કરવાની કોઈ જરૂર હોતી નથી, એનું સ્થાન પણ હોતું નથી. આયુર્વેદ એ એક અથર્વવેદનો ઉપવેદ પણ માનવામાં આવે છે, બરાબર. તો આયુર્વેદની અંદર જેટલી બી સંહિતાઓ છે એમાં જેટલું બી કીધેલું છે એ 101% કોઈ પણ પ્રકારની શંકા કુશંકાઓને સ્થાન નથી એની અંદર. હવે આપણે જે ટોપિકની જે વાત કરવા જઈ રહ્યા છે એની અંદર છે કે ભાઈ, આયુર્વેદ પૃથ્વી પર કેવી રીતે આવ્યું. ફર્સ્ટ એની અંદર ટોપિક છે કે આયુર્વેદનું અવતરણ પૃથ્વી પર કેવું થયું, કેવી રીતે થયું. તો સામાન્ય એ વખતે કોઈ એલોપેથી સાયન્સ કે કોઈ બીજી પેથીનું ડેવલપમેન્ટ નહોતું, આયુર્વેદ પણ કોઈ ડેવલપમેન્ટ નહોતું. પણ જ્યારે પણ પૃથ્વી પર લોકો બીમાર પડવા લાગ્યા, બરાબર, ત્યારે જે ચિકિત્સાના અધિકારી હતા ઋષિમુનિઓ, એમને પણ ખબર ના પડે કે આ લોકો બીમાર પડે છે કાં તો કોઈક ને કોઈક વ્યાધિથી પીડાય છે, તકલીફ, શારીરિક માનસિક તકલીફથી પીડાઈ રહ્યા છે, તો એના નિરાકરણ માટે આપણે શું કરવું જોઈએ? તો એ સમયમાં ઋષિમુનિયા જે ચિકિત્સાના અધિકારી હતા એમની એક મિટિંગ યોજાઈ. મિટિંગ એટલે કે એક મેળાવડો થયો. જે બી ઋષિઓ ભેગા થયા એ બહુ મોટા તપોબળથી યુક્ત હતા એમ. તો એમાં મિટિંગના છેલ્લે એવું નક્કી કરવામાં આવ્યું કે જે પણ સૌથી વધુ તપોબળથી યુક્ત છે એ ઋષિમુનિ ભગવાન ઇન્દ્ર પાસે જાય અને એ ઇન્દ્ર ભગવાન પાસે જઈ સમસ્યાનું નિરાકરણ માટે શું કરવું એનો ઉપાય બતાવે. તો એમાંથી સૌથી પહેલા ઋષિ આવ્યા ભારદ્વાજ ઋષિ, કે ભારદ્વાજ ઋષિ એ પોતાના પ્રચંડ તપોબળથી યુક્ત હતા, જે ઇન્દ્ર પાસે જઈ શકવા માટે સક્ષમ હતા. તો નક્કી કર્યા પ્રમાણે જ્યારે ભારદ્વાજ ઋષિ ઇન્દ્ર ભગવાન પાસે ગયા ત્યારે ઇન્દ્ર ભગવાને એમને આયુર્વેદનું જ્ઞાન આપ્યું. હવે પ્રશ્ન એ થાય કે ઇન્દ્ર ભગવાન પાસે આયુર્વેદનું જ્ઞાન આવ્યું ક્યાંથી? તો ઇન્દ્ર ભગવાન પોતે સ્વર્ગની અંદર દેવતાઓના રાજા હતા, બરાબર? અને દેવતાઓમાં જ્યારે પણ કોઈ પણ નાની પ્રકારની બીમારી ઉત્પન્ન થતી ત્યારે એમના ચિકિત્સાના અધિકારી હતા અશ્વિની કુમાર. પૃથ્વીના સર્જક એવા બ્રહ્માજીએ આયુર્વેદનું જ્ઞાન દક્ષ પ્રજાપતિને આપ્યું, દક્ષ પ્રજાપતિ પછી અશ્વિની કુમારને આપ્યું, અશ્વિની કુમાર પછી ઇન્દ્ર પાસે એનું જ્ઞાન આવ્યું અને ઇન્દ્ર પાસેથી એ જ્ઞાન આગળ બીજે ક્યાંય એમણે વિસ્તૃત નહોતું કર્યું. એ જ સમયમાં જ્યારે ભારદ્વાજ ઋષિ એમની પાસે આવ્યા ત્યારે ભારદ્વાજ ઋષિએ આ જે સમસ્યા હતી એમની આગળ રજૂઆત કરી અને એમણે એ આયુર્વેદનું સંપૂર્ણ જ્ઞાન ભારદ્વાજ ઋષિને આપ્યું. ભારદ્વાજ ઋષિએ પછી ધીમે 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 ભેળ, જતુકર્ણ, પરાશર, ચરક, સુશ્રુત, વાગ્ભટ આવા અલગ અલગ ઋષિઓને આનું જ્ઞાન આપ્યું અને અલગ અલગ ઋષિએ પોતાના નામની અલગ અલગ સંહિતાઓનું રચના કરી. આ કહેવાનો મતલબ એટલો જ છે કે જ્યારે આપણે કોઈ પણ સાયન્સની અંદર હોઈએ ત્યારે એની ઇમ્પોર્ટન્સ શું છે, બરાબર? એલોપેથી સાયન્સ એક માનવ સર્જિત સાયન્સ છે, છતાં પણ આપણે એને એટલું ઉપર ભરોસો કરીએ છીએ, જ્યારે આયુર્વેદ એ એક સૃષ્ટિના સર્જક એવા બ્રહ્માજીએ આપણને આપ્યું છે. એટલે એમાં કોઈ પણ પ્રકારની શંકાઓ કે કુશંકાઓ કરવાને કોઈ સ્થાન નથી. આમ છતાં પણ ઘણા બધા એ ડાઉટ્સ આયુર્વેદ પ્રત્યે હોય છે કે ભાઈ આયુર્વેદમાં રિઝલ્ટ કેમ ઝડપી નથી મળતું, આયુર્વેદની અંદર લાંબા ગાળે ટ્રીટમેન્ટ લેવી પડે છે, આવા નાના નાના ઘણા પ્રકારના પ્રશ્નો હોય છે. આમ અલગ અલગ સંહિતાઓની રચના કરી. મેં આગળ જેમ કીધું કે જે બી સંહિતાઓ છે તે ઓથેન્ટિક છે. ઓથેન્ટિક ઇન the sense કે જે આપત પુરુષ, આપત પુરુષ એટલે જેને ત્રિકાળ જ્ઞાન, ભૂત, ભવિષ્ય અને વર્તમાન ત્રણે ત્રણેય કાળનું જેનું જ્ઞાન હોય તેને આપ્ત પુરુષ કહીએ છીએ. તો આપ્ત પુરુષ દ્વારા જ્યારે કોઈ પણ સંહિતાની રચના કરવામાં આવે છે ત્યારે 100% એ ઓથેન્ટિક હોય છે. એમાં જેટલી બી બાબતો કીધેલી છે ઓથેન્ટિક છે. આયુર્વેદનું પ્રયોજન છે સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ આતુરસ્ય વિકાર પ્રશમનમ ચ. મતલબ કે સ્વસ્થ વ્યક્તિના સ્વાસ્થ્યનું રક્ષણ કરવું અને જે બી વ્યક્તિ બીમાર છે એ વ્યક્તિને ચિકિત્સા દ્વારા એનું સારવાર કરી એને સ્વસ્થ બનાવવું. તો જેટલા બી સંહિતાની અંદર basic rules and regulation, basic સિદ્ધાંતો છે એને આપણે પ્રોપર ફોલો કરી આપણે આપણા પોતાનું પ્લસ ફેમિલીનું પ્લસ સમાજનું સ્વાસ્થ્ય જાળવી રાખીએ. કોઈપણ પ્રકારનું કોઈ શંકા કે કુશંકા કરવાની જરૂર નથી. તો જે પણ વ્યક્તિઓ આયુર્વેદની અંદર ટ્રીટમેન્ટ કરવાની ઈચ્છુક હોય તે પોતાની આજુબાજુના આયુર્વેદ પ્રેક્ટિશનર પાસે જઈ પોતાની નાડી પરીક્ષા, પોતાનું પ્રકૃતિ પરીક્ષણ, પોતાની દિનચર્યા, ઋતુચર્યા, પોતાની ડેલી લાઈફ, પોતાની મેન્ટલ સ્થિતિ દરેકનું ડિટેલમાં ડિસ્ક્રિપ્શન આપી ચિકિત્સા કરાવશે તો 101% ને 100% લાભ થશે. આયુર્વેદ પ્રત્યેના અમુક ડાઉટ છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. જો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you, ધન્યવાદ.